CCC in Gujarati, Unit 3.1, Elements of Word Processing. Topics: Word પ્રોસેસિંગના તત્વો, વર્ડ પ્રોસેસિંગના મુખ્ય તત્વો, વર્ડ પ્રોસેસિંગના ફાયદા, વર્ડ પ્રોસેસિંગના તત્વો પરિચય. વર્ડ પ્રોસેસિંગ એ કમ્પ્યુટર ટેકનોલોજીનું એક મહત્વપૂર્ણ ક્ષેત્ર છે, જે લોકોને ડોક્યુમેન્ટ બનાવવા, સંપાદિત કરવા અને પ્રિન્ટ કરવા માટે મદદરૂપ થાય છે. આમાં અનેક પ્રકારના સોફ્ટવેર અને એપ્લિકેશનનો સમાવેશ થાય છે, જે ટેક્સ્ટને વ્યવસ્થિત અને સંગ્રહિત કરવાની પ્રક્રિયામાં મદદ કરે છે. વર્ડ પ્રોસેસિંગના મુખ્ય તત્વો. ફોર્મેટિંગ: લખાણને વધુ આકર્ષક અને વાંચવા યોગ્ય બનાવવા માટે વિવિધ ફોર્મેટિંગ વિકલ્પોનો ઉપયોગ થાય છે. ઉદાહરણ: ફોન્ટ પ્રકાર એરિયલ, ટાઈમ્સ ન્યૂ રોમન વગેરે. ફોન્ટ કદ 12 pt, 14 pt વગેરે. બોલ્ડ, ઇટાલિક, અંડરલાઇન. લખાણને વલણ. Paragraph formatting: alignment left, center, right, line spacing, margin. Text input: વપરાશકર્તા કીબોર્ડનો ઉપયોગ કરીને ડોક્યુમેન્ટમાં ટેક્સ્ટ દાખલ કરે છે. ઇનપુટની આ પ્રક્રિયામાં વપરાશકર્તા લખાણને ટાઈપ કરે છે અને વિવિધ ફોર્મેટિંગ વિકલ્પો પસંદ કરે છે. ડોક્યુમેન્ટમાં ચિત્રો અને ગ્રાફિક્સનો ઉમેરો. વર્ડ ડોક્યુમેન્ટમાં ચિત્રો, ગ્રાફિક્સ, આઇકોન્સ અને ટેબલ્સ ઉમેરવાની સગવડ. આ ડોક્યુમેન્ટને વધુ આકર્ષક અને માહિતીપ્રદ બનાવે છે. વર્ડ પ્રોસેસિંગના મુખ્ય તત્વો. ટેબલ્સ: માહિતીને સરળતાથી રજૂ કરવા માટે ટેબલ્સનો ઉપયોગ થાય છે. આ ટેબલ્સમાં રો અને કોલમ હોય છે, જે ડેટાને સંકલિત રીતે પ્રસ્તુત કરે છે. ચેન્જ ટ્રેકિંગ: દસ્તાવેજમાં કરવામાં આવેલા ફેરફારને ટ્રેક કરવાનો વિકલ્પ, જે જટિલતાને સરળ બનાવે છે. આ ટૂલનો ઉપયોગ નિરીક્ષણ અથવા સંપાદન દરમિયાન થાય છે. ટેમ્પલેટ: પૂર્વ નિર્ધારિત લેઆઉટ અને શૈલીનો ઉપયોગ કરીને દસ્તાવેજને ઝડપી અને સરળ બનાવે છે. આનો ઉપયોગ રિપોર્ટ્સ, લેટર્સ અને બિઝનેસ ડોક્યુમેન્ટ્સ માટે થાય છે. સ્પેલ ચેક અને ગ્રામર ચેક: લેખનમાં શાબ્દિક અને વ્યાકરણની ભૂલને શોધવા માટેના સાધનો. વપરાશકર્તાને યોગ્ય શબ્દ અને વ્યાકરણનું સૂચન કરે છે. પ્રિન્ટિંગ: તૈયાર થયેલ દસ્તાવેજને પેપર પર પ્રિન્ટ કરવાની સુવિધા. વિભિન્ન પ્રિન્ટિંગ વિકલ્પો, જેમ કે પેજ સેટિંગ, પ્રિન્ટ ક્વોલિટી અને ક્વોન્ટિટી. ફાઇલ મેનેજમેન્ટ: દસ્તાવેજને સ્ટોર, સેવ અને ઓપન કરવાની પ્રક્રિયા. ડોક્યુમેન્ટના નામ, ફાઇલ ફોર્મેટ અને લોકેશન. વર્ડ પ્રોસેસિંગના ફાયદા: સમયની બચત, ઝડપી ટેક્સ્ટ ઇનપુટ અને સંપાદન, ડોક્યુમેન્ટને સરળતાથી કોપી અને પેસ્ટ કરી શકાય છે. સરળ સંચાલન: ફાઇલનું આયોજન અને સંચાલન સરળ બને છે. શોધવાની સુવિધા. પ્રોફેશનલ આકર્ષણ: સારી ફોર્મેટિંગ અને ડિઝાઇન ડોક્યુમેન્ટને વધુ આકર્ષક બનાવે છે. વપરાશકર્તાને બિઝનેસમાં સારી છાપ બનાવવામાં મદદ કરે છે. રિપોર્ટિંગ અને નાણાકીય પ્રદર્શન: ડેટા અને માહિતીના મિશ્રણને સુવ્યવસ્થિત રીતે રજૂ કરવા માટે ટેબલ અને ગ્રાફિક્સનો ઉપયોગ થાય છે. Thank you.